Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે તડકા છાયાની કટકી કેરીનું Athanu બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તડકા છાયાની કટકી કેરીનું Athanu બનાવવા માટે મેં અહીંયા એક કિલો જેટલી રાજાપુરી કેરી લીધેલ છે. તેને સારી રીતે વિડીયોમાં બતાવેલ છે એ રીતે તેની છાલ ઉતારી લેવાની છે. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણી કેરીની છાલ સારી રીતે ઉતરી ગઈ છે. તો હવે વિડીયોમાં બતાવેલ છે એ રીતે કટ કરી લેવાની છે. તો આપણી કેરી કટ થઈને રેડી છે. તો હવે તેમાં આપણે અથાણાનું થોડું એવું મીઠું નાખીશું અને થોડું એવું હળદર પાવડર નાખી સારી રીતે હાથની મદદથી મિક્સ કરી લેશું. કટકી કેરીમાં સારી રીતે મીઠું અને હળદર પાવડર સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે તેને ઢાંકી દેશું અને એક રાત સુધી તેમાં તેને પલળવા દેશું. તો એક રાત થઈ ગઈ છે. તો હવે આપણે ચેક કરીશું. જોઈ શકો છો કે આપણી કેરી એકદમ સારી રીતે પલળી ગઈ છે. તમે આ ખાટા પાણીને સ્ટોર પણ કરી શકો છો. તો હવે આપણે કેરીને સારી રીતે વોશ કરી લેશું. જ્યાં સુધી પાણી ક્લીન ન આવે ત્યાં સુધી કટકી કેરીને આપણે વોશ કરી લેશું.
તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણી કટકી કેરી સારી રીતે વોશ થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક જારીમાં કાઢી લેશું અને થોડી વાર તેને નીતરવા દેશું. તો હવે આપણે એક મોટું તપેલું લેશું, તેમાં કેરીને નાખીશું અને પાંચસો ગ્રામ જેટલી ખાંડ નાખીશું અને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી લેશું. તો આપણી ખાંડ કેરીમાં સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આ પતલું કાપડ તપેલાને બાંધી દેશું.
એક દિવસ સુધી તેને ઘરમાં જ રાખીશું, બીજા દિવસે તડકામાં રાખીશું. વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવાનું છે. તડકા છાયાની કટકી કેરીનું Athanu બનતા સાત દિવસ લાગી શકે છે. આપણે કટકી કેરીના અથાણામાં નાખવા માટેનો મસાલો બનાવીશું. મસાલો બનાવવા માટે અહીંયા અઢીસો ગ્રામ જેટલા ધાણાના કુરિયા લીધેલ છે, તેને સારી રીતે સાફ કરી લેવાના છે. ત્યારબાદ એક કઢાઈ લેવાની છે, તેમાં તેને સારી રીતે શેકી લેવાના છે. કુરિયા સારી રીતે શેકાઈ ગયા છે. ત્યારબાદ તેને એક ડીશમાં કાઢી લેવાના છે. થોડી વાર તેને ઠરવા દેવાના છે. તો હવે કુરિયા સારી રીતે ઠરી ગયા છે. તો હવે આપણે એક મિક્સરનું જાર લેવાનું છે, તેમાં કુરિયા નાખી તેને સારી રીતે ક્રશ કરી લેવાના છે. વિડીયોમાં બતાવેલ છે એ રીતના રાખવાના છે. તો આપણા ધાણાના કુરિયા ક્રશ થઈને રેડી છે. તો હવે આપણે તેમાં નાખવાનો મસાલો બનાવીશું. મસાલો બનાવવા માટે મેં અહીંયા તજ, લવિંગ અને એલચી લીધેલ છે. તેને સારી રીતે તેનો ફાઇન પાવડર બનાવી લેવાનો છે. તો આપણો તજ, લવિંગ અને એલચીનો સારી રીતે ફાઇન પાવડર બનીને રેડી છે. તો સાત દિવસ થઈ ગયા છે. તો હવે આપણે અથાણાને ચેક કરીશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણે કટકી કેરીના અથાણામાં સારી રીતે ચાસણી આવી ગયેલ છે. તો હવે આપણે તેને ચમચાના મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે આપણે તેમાં ધાણાના કુરિયા નાખીશું અને ચમચાના મદદથી સારી રીતે મિક્સ કરી દેશું. તો હવે આપણે લાલ મરચું પાવડર નાખીશું, તેને પણ સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દેશું. થોડી એવી વરિયાળી નાખીશું, તેને પણ સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દેશું. તજ, લવિંગ અને એલચીનો પાવડર નાખીશું, તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. આપણી બધી વસ્તુ કટકી કેરીના અથાણામાં સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેને બે દિવસ સુધી ઢાંકીને મૂકી દેશું, જેથી Athanu સેટ થઈ જાય. તો બે દિવસ થઈ ગયા છે, તો હવે આપણે અથાણાને ચેક કરીશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણું Athanu બનીને રેડી છે. તેને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દેશું. તો તૈયાર છે કટકી કેરીનું Athanu. હવે તેને આપણે એક કાચની બોટલમાં સારી રીતે ભરી લેશું અને ઢાંકણું ઢાંકી દેશું. તો તૈયાર છે તડકા છાયાની કટકી કેરીનું Athanu. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વીડિયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.